હું જય હિન્દ, જય માતાજી. અને હું હિંમતનગરથી પીડિત ફૌજી ઝાલા યશપાલસિંહ વાત કરી રહ્યો છું આપ સૌની સાથે. મારા જોડે જે ઘટના બની છે મોતીપુરા ચોકડી જોડે, તે જે પોલીસ કર્મચારીએ મારા ઉપર જે આક્રોશ લગાવીને મને જે ગરદાના પાટા મને માર્યા છે અને મારા એમાંથી ઇન્જરી થઈ છે, મારા હાથ ક્રેક થયો છે અને કમરમાં થોડું ક્રેકિંગ થઈ છે. એ તો હું એ મને અને ખોટી રીતે મારા ઉપર આરોપ પણ લગાવ્યો છે અને મને એ દ્વારા જેલમાં પણ નાખવામાં આવ્યો છે. અને હું એફઆઈઆર મતલબ જેલમાં નાખીને પછી મારી બેલ થઈ છે અને મને મતલબ બહાર કાઢવામાં આવ્યો છે, મતલબ જામીન લઈને બહાર નીકળ્યો છું. અને આ ઘટના સિર્ફ એક મતલબ અલ્ટો ગાડીના કાળા કાચ લગાવેલા હતા એ જ ઘટના છે, બીજી કોઈ ઘટના નહીં. એમાં તો આ લોકોએ કેટલો મોટો આક્ષેપ બનાવી છે અને હું તો આતંકવાદી હોય અને એવો બધો આક્ષેપ લગાવી રાખ્યો છે. એટલે આ સૌને વિનંતી છે કે હું તમારી જોડે ન્યાય માગું છું, મતલબ એક ફૌજી જનતા જોડે ન્યાય માગે છે અને હા સપોર્ટ મને તમે કરો એવી મારી આશા છે તમને કે તમે મને સપોર્ટ કરશો.
સપોર્ટ કરો,
અને બધાને ખબર છે કે દેશનો ફૌજી કેટલું કામ કરે છે, ક્યાં બોર્ડર ઉપર આપી હમણાં ઓપરેશન સિંદૂરમાં પણ તમે જોયું હશે, હમણાં પણ તમે પાકિસ્તાન કે પંજાબમાં પણ તમે જોયું હશે કે મતલબ બીએસએફના જવાન કે આર્મીના જવાન કેટલા મોટા મોટું પાણીમાં જનતા જનાર્દનની સેવા કરે છે અને એ બધા જોવે છે, મારે કહેવાની કોઈ જરૂર નથી. તો હું એક તમારા જોડે ન્યાય માગું છું અને તમને બધાને આહવાન કરું છું મારા ફૌજી મતલબ હું ફૌજદારને મદદ કરવા માટે મને તમને બધાને આહવાન કરું છું કે તમે બધા મને સપોર્ટ કરો અને મને ન્યાય આપો એવી તમને બધાને મારી વિનંતી છે,
ન્યાય અપાવો.
ન્યાય અપાવો એવી વિનંતી છે. અને હું તમને સબને બધાને તારીખ ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ તમને બધાને આહવાન કરું છું, તમે બધા મારી મદદ માટે આવો અને હું તમારી બધાની મને વિશ્વાસ છે તમે બધા મારા માટે આવશો અને મારી મદદ કરશો એવો મને તમારા પર વિશ્વાસ છે. અને હું તમને છોડીને ક્યાંય જાઉં નહીં, મારા પર વિશ્વાસ રાખજો. હું ઝાલા, હું પણ ક્ષત્રિય છું, હું ઝાલા યશપાલસિંહ વાત કરી રહ્યો છું. હવે મેદાનમાં ઉતર્યા છે તો ઉતરી ગયા, હવે તલવાર મ્યાનમાંથી નીકળી ગઈ છે તો પાછી દાખલ કરવાની નથી. તો તમે બધા સપોર્ટ કરશો તો હું જરૂર મળીશ તમને બધાને અને હું તમારા જોડે જ સપોર્ટ કરી. મારે હવે જે થઈ ગયું છે થઈ ગયું છે, પણ મારે મારો ન્યાય જોવો, બીજું કશું નહીં જોતું. કે હું એટલો બધો મોટો ગુનો તો કર્યો નહીં, મને આ લોકોએ જે જેલમાં પૂરીને માર્યો, આ બધું કર્યું, એ બધું ખોટું છે. હું કાંઈ આવું બધું કરવા માટે ગયો નહોતો.
ફરીવાર બીજા ફૌજીને.
બીજા ફૌજી પણ આવું કોઈ પ્રોબ્લેમ ના થાય, આવું બધું પ્રોબ્લેમ થાય તો આજ જે દેશની જનતા છે, જે ફૌજી પર વિશ્વાસ, એ વિશ્વાસ બધો ઉઠી જશે. એટલા માટે હું જનતા જનાર્દનને સપોર્ટ કરું, સપોર્ટ મને કરો કે જેથી મને ન્યાય મળે. અને હું આ સબને વિનંતી કરું છું કે મને ન્યાય મળવો જોઈએ. આ તો ખોટી જ વસ્તુ છે, એમાં તો કોઈ આ છોટી વાતનો કેટલો બધો ઇસ્યુ બનાવી દીધો છે અને આજે મારા ઉપર કેટલું પ્રેશર છે હું જ જાણું છું, બીજું કોઈ જાણતું નથી. એટલે સૌને વિનંતી કરું છું, આપણે મળીએ ચૌદ તારીખે, ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ.